બીપી બધાને 120/80 આવે છે આ બાબલા.
ये है सर।
આને યુઝ નથી કીધા ને?
नहीं, वो
કેમ? થોડું થોડું જુઓ.
नहीं सर, वो जो आता है वही देखते हैं।
એમ છે, બહાર દેખાવ.
वो तो है ही सर।
કઈ બાજુ બાજુમાં ફ્રીજ ના તો?
इधर तो सर सब।
મારું આંખ નથી બુઝાતો, સમજી ગયા ને? પીધા છે.
फोटो।
હું Parmar Kailash, staff nurse, PHC Gajera, જંબુસર તાલુકા હેઠળ છે અમારું પીએચસી આવેલું છે, જ્યાં અમારા છ સબ સેન્ટર છે. ત્યાં દર બુધવારે, આજે બુધવાર છે, જ્યાં દર બુધવારે મમતા દિવસ એટલે માતૃ દિવસ ઉજવવામાં આવે છે. તો એ માતૃ દિવસ દરમિયાન સગર્ભા માતાઓ અને બાળકોને બોલાવવામાં આવે છે, જેમાં એ લોકોનું રજિસ્ટ્રેશન કરવામાં આવે છે. એ દરમિયાન એ લોકોને વેક્સિનેશન કરવામાં આવે છે, બાળકોને વેક્સિન કરવામાં આવે છે, માતાઓને વેક્સિન કરવામાં આવે છે. આ પ્રોગ્રામ દરમિયાન એ લોકોને કઈ કઈ યોજનાના લાભ મળે છે એ સમજાવવામાં આવે છે. તે દરમિયાન શું શું તમને લાભ મળશે, કયા મહિને મળશે અને કઈ વેક્સિનેશન કઈ દરમિયાન કયા મહિનામાં કરવાની એ બધી સમજણ આપવામાં આવે છે. ત્યારબાદ એ લોકોને બધી માહિતી પૂરી પાડવામાં આવે છે અને એ લોકોને પ્રોપર વેક્સિનેશન કર્યા બાદ એ લોકોને દવા આપવામાં આવે છે. ત્યારબાદ સગર્ભા જે માતા હોય એમનું ટ્રેકિંગ કરીને એમને વેક્સિનેશન કરવામાં આવે છે અને એમને બધી જે આયર્ન અને કેલ્શિયમની દવા હોય, ટીટીનું ઇન્જેક્શન હોય તે મૂકે છે. એ દરમિયાન મમતા દિવસમાં એમને જે બીજા લાભો મળતા એની સમજણ આપીએ છીએ અને બીજા બુધવારે બી એમને બોલાવવામાં આવે છે.